Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સવારના વાગી ગયા છે સાડા દસ. આજનો વ્લોગ છે ને આજે કિચનમાંથી સ્ટાર્ટ થાય છે અને આજે છે શનિવાર, તો બધાને જય બજરંગ બલી. એની સાથે આજના વ્લોગની સ્ટાર્ટ કરવી છે. સવાર સવારમાં મમ્મી જો ઘીથી લથપથ રોટલીઓ બનાવવા મળ્યા છે.
હાલ રવિ,
મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાલના વ્લોગમાં તમે એમ કીધું હતું કે ગુંદી બનાવશું, તો એનું અપડેટ ક્યાં આવ્યું?
પણ આપણે ટાઈમ ક્યાં તો પછી આમ જવાની, હું એટલે જ કહું છું, એકલા કાંઈ બને જ નહીં, બે જણા હોય ને ત્યારે જ બને, કાંઈ ન બને.
ગુંદી તો મમ્મી બની જાય ને
ટાઈમ નવરી હોય હોય તો બને ને એમ.
એવું છે.
હા,
તો ગાઈઝ, ટૂંક સમયમાં ગુંદી બનાવશું. એક બહુ લોકોએ કોમેન્ટ કરી હતી કે અમે ઘરે બનાવી છે, બની જાય છે, ટ્રાય કરજો.
એ તો બનાવી આપણે બનાવતા બનાવતા આપણે પેલા હારી બને, એ એવી બને એવી બને નહીં, પણ ગળી લાગે, બીજું કાંઈ નહીં.
હે, કેવી બને? એકદમ દુકાન જેવી જ બને એવું છે. ગળી લાગે ગાઈઝ, ગળી લાગે. કેવી બને એ કઈ અત્યારે કઈ ન હોય, બને પછી ખબર પડે.
બનાવતા આપણે કઈ
પપ્પા યુટ્યુબમાંથી જ અમે જોઈને બનાવીને અમે તમને પાછા શીખવાડવી એવું છે ગાઈઝ. મસ્ત બને તો એમ કે બનાવજો. ચાલો, સવાર સવારમાં છે ને આ બધું ભાઈ બેસી ગયા છે ફોન લઈને, તો હું બેઠા છે પૂછી લઈ અને આજનું અપડેટ હું છે કઈ જાણી લઈ.
Disconnected.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે સવાર સવારમાં?
સવાર સવારમાં કાંઈ નહીં, આ બધા ઓલો ફોટો બનાવે છે, ફોટો બનાવું છું.
કયો?
આ બધા નથી ઇન્સ્ટાગ્રામમાં મૂકતા.
આ ગાઈઝ, ઇન્સ્ટાગ્રામમાં છે ને અત્યારે સેટ જીટીપી નો બહુ ટ્રેન્ડિંગ આવ્યો છે. તમારા ફોટામાંથી ડાગલા જેવા ફોટા બનાવી દે.
તો મેં બનાવ્યો ફોટો.
રોહિતભાઈએ બનાવ્યો છે. તારી પાસે વર્ઝન છે, પેડ વર્ઝન છે?
નહીં નહીં, એમનો બની જાય.
તો તો જો આ ફોટો છે
જો આ ફોટો હતો ને, એનો મેં આ બનાવ્યો હતો.
ગાઈઝ. કેમ વાર લાગે છે?
ખુલતા વાર નેટ નેટ પ્રોબ્લેમ.
ખુલતા વાર લાગે છે, કારણ કે આ ફોટો બનતાય વાર લાગે છે અને ખુલતાય વાર લાગે છે. જો આ રીતના બધા અત્યારે કાર્ટૂનની ફોટો બનાવે છે.
હમ
તો તમારે બનાવવો હોય તો સેટ જીપીટીમાં જઈને બનાવી આવજો. જો કે મેં તો બનાવવા બહાર આપ્યા છે, મારથી બન્યા નહીં. મેં એક બનાવ્યો પણ મારે જેવા જોતા હતા ને એવા બન્યા નહીં. ચાલો, રોટલી મસ્ત મજાની થઈ ગઈ છે ને હવે સવારનો બ્રેકફાસ્ટ કરી લઉં ને આજના બ્લોગમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે હવે સોનલને આણું વાળવાની તૈયારી છે, એટલે એની બધી ખરીદી હાલે છે. તો એ ખરીદી હું છે ને બપોર કેડે સોનલના ઘરે જઈને બતાવી તમને હું હું ખરીદી કરી છે. અને આ બાજુ જો પપ્પા આવી ગયા છે શીકુ લઈને. કેમ શીકુ લઈને આવ્યા?
ચીકુ મને સારા લાગ્યા જો.
એટલે હારા લાગ્યા તો જુ.
આમ છે કાચા, પણ એ પેલો ભાઈ હતો ને કે આ બહુ મસ્ત ના છે, પાકે એટલે બે દિવસમાં પાકી જાય.
હા, હમ એમ નહીં, તમે લારીએ હારા લાગ્યા તો ઊભા રહી ગયા હતા.
હમ
તો ગાઈઝ, પપ્પા જો શીકુ લઈને આવ્યા છે, બપોર કેડે શીકુનું જ્યુસ એન્જોય કરશું.
જ્યુસ બનાવવાનો બપોર પછી નહીં,
તો
હજી પાકવા તો પાકવા પાક્યા
બે દી પછી બને, પાકવા દે.
કાચે હા પાકે પછી બનશે.
પછી બને ને ત્યાં લગી ઓલો એનર્જી ડ્રિંક પીવો.
હા,
આ ત્યાં ત્યાં લગી પાઇનેપલ નું શરબત જ પીવાનું છે ગાઈઝ. હે,
ક્યાં જરૂર હતી?
જ્યુસ પીવા પડે.
એ પપ્પાને હારા લાગ્યા તે કાસા લઈને.
નવા ગામ વાળા દેહમાંથી આવશે તો શીખવું લાવશે તો આપણે હાડે થાય.
હા, મામાની ને એના ગામમાં સિક્કુ બહુ થાય, પણ એ આવશે ને
તો ભલે ને આવાજ દેતા છે, આવાજ દે.
આવે આવવાનો જ બે ચાર
કે આ છ
ત્યારે સિક્કુ આવશે.
દિન આવશે.
સિક્કુ છે, એકવાર જ્યુસ બનાવી એટલે પતી જાય.
હા, પૂરું થઈ જાય.
પાકવા દેવા જોઈએ ને.
શું ભાવ હાલે ચીકુનો?
ચાલીસ રૂપિયાના પાંચસો.
ચાલીસ રૂપિયાના પાંચસો. ગાઈસ, ગામડે છે ને એમનેમ સિક્કું હળે છે બધાના ઘરમાં, જેની ઘરે હશે ને એને પક્ષીઓ ખાય છે, કોઈ ખાવા વાળું નથી ને. સુરતમાં અત્યારે ઉનાળામાં સિક્કુની ડિમાન્ડ છે, વેચાતા લેવા પડે છે એવું છે.
વેસાતી લેવા પડે. હા,
આપણે જો કે ગામડે વાવ્યા જ છે, પણ હવે કેદી ઉગે કોને ખબર. આંબો વાવ્યો છે, બધું વાવ્યું છે, પણ કઈ ઉગતું નથી. આંબા આંબાના મોર ખેરવા નહીં જવું પડે તમારે દેહમાં?
ઉગી ગયું.
હજી વાર છે, હજી ફેરી નાખ્યા.
હે, ખેરી નાખ્યા તો એવું છે.
હા,
હું
ઉગી તો ગયા છે પણ ફળ ક્યારે આવશે એ ખબર નથી એમ.
હા, ફળ ક્યારે આવે? કર્મ તો કર્યા છે, મહેનત તો કરી છે, હવે ફળ ક્યારે મળે નહીં જોઈ. વાગી ગયા બપોરના એક અને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં શું છે? રોટલી છે, દૂધી બટાકાનું, દૂધી દાળનું શાક છે, બટાકાનું નહીં, અને દાળ ભાત છે. તો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બપોરનું જમવા માટે. રોંઢાના પાંચ વાગી ગયા, ઓફિસેથી ઘરે આવી ગયા અને આ બાજુ આવતા ભેટ પપ્પાએ તો ખાવાનું ચાલુ કરી દીધું છે. આ જેદીનો સક્ષન કર્યો ને તેદુની નકરી રેવડી ખાય છે. નકરી આ રેવડી હારી ગઈ. તમે લોકો કાજુ કરીએ હારા નહીં કઈ, સિંગદાણા ભલે નાખ્યા, બધી છે ને અઢીસો થી ત્રણસો ગ્રામ રેવડી છે, એકલા ખાઈ ગયા છે.
કાજુ કળિયા તો સિંગદાણા નાખ્યા ને અંદર.
પછી કે ખીજાય છે, ખીજાય જ ને. હું કેવું મમ્મી તમારું? હે
એને હટી જાય પણ કઈ થાય નહીં ને.
હા, એને હદે એટલે પાછું કઈ થાય નહીં,
હા, એટલે ખાય છે એમ એકને જ કૂટવાડવાની હોય, બીજા કઈ કોઈ ખાય નહીં.
બીજા કોઈ ખાહે નહીં. અને આ બાજુ મમ્મી કપડાની ઇસ્ત્રી કરે છે, તો આવીને કીધું ચા બનાવો તો ચા પી લઈ.
હા,
પણ મમ્મીના છે ને કોમેન્ટમાં બહુ બધા વખાણ આવ્યા મમ્મી. હે ઈ કે તમારા મમ્મી ઘરમાં સાફ સફાઈ બહુ રાખે, એટલે ઈ કે પ્રભુનો વાસ છે એમ.
શેના? સાફ સફાઈ તો રાખવી જ પડે ને.
એવું હોય ગાઈસ, સાફ સફાઈ રાખજો તો પ્રભુનો વાસ થાય.
પછી ચોખ્ખું રાખવું પડે. આમ જો, ઘર ચોખ્ખું રાખવું પડે ને મન દિલ પવિત્ર ચોખ્ખું રાખવું પડે.
હા, વાહ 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 ગાઈસ, જો ચોખ્ખું રાખજો.
હા, વાહ. હું
બાકી જો સામે આમ ભલે ઢગલો પડ્યો હોય, મમ્મી હોવાની જગ્યા છે.
હા,
પકડાઈ ગયા, હકેલવાના બાકી છે ગાઈસ, એટલે મૂક્યા.
એ તો હકેલવાનું બાકી છે એટલે. હા,
બાકી મારી રૂમમાં ચોખાઈ હોય, કોઈ છે નહીં ને અત્યારે બાયું, તો જોઈ લ્યો, ખાલી એક દવાઓ જેમ તેમ પડી છે. બાકી આપણી રૂમમાં ચોખાઈ તો છે. તો કાંઈ છે આડાવડું કાંઈ એટલે કાંઈ ન હોય. અમે ઘરમાં એવું કાંઈ રાખતા જ નથી, આડાવડી વસ્તુ રાખવી પડે એવું. ખાલી એક અહીંયા દવાઓ છે ને એમ પડી હોય તો, બાકી કાંઈ નથી. કાલ કોમેન્ટમાં કહેજો કે આને હરખી કરવી પડે એમ છે કે આમનેમ રહેવા દઉં. અમારી લોકોની કોમેન્ટ આવશે ને તો આપણે હરખી કરી નાખીએ. દાણા ખાધા હતા ને તો મને દાણા ખાવાનું મન થઈ ગયું, પણ કદાચ ફ્રીજમાં છે ને કોલ્ડ ડ્રિંક પડ્યું હતું. હાલો આપણે સિંગ કોલા બનાવી. કેટલા ટાઈમ પછી છે ને સિંગ કોલા પીવશું. આ જીરા પડી છે કેદુની ગાઈઝ, આમાં છે ને ગેસનો ગેસ વયો જાય છે, એટલે આ બોટલો છે ને મહેમાનને અમે આપતા જ નથી. કેવું થાય ખબર, ડીમાર્ટમાં ને એમાંથી આ ઝાઝી બોટલ લઈ આવો ને મોટી મોટી, એકવાર ખોલો ને એટલે ગેસ વયો જાય છે. એવું થાય છે ને મમ્મી?
એમ જ થાય. બે ત્રણ વાર ખોલી તો પછી ગળું પાણી રહી, ગેસ નથી રહેતો.
હમ ગળું પાણી રે. એટલે હવે આપણે ડીમાર્ટમાં જઈએ ને આ વખતે તો નાની નાની બોટલો લાવવાની, એટલે ગેસ નો જાય, સમજે?
હમ તો તો જાજા માણસો હોય ત્યારે મોટી લાવવી પડે ને એમ, આ તો વધી હોય એટલે.
આ આ ઝાઝા માણસો હોય ત્યારે મોટો ફાયદો થાય. આ આ તો વધી હોય ને પછી આ ખોલ્યા પછી છે ને આમાં ખાલી ગળ્યું પાણી પીતા હોય ને એવું જ લાગે છે. તમારી યારે આવું થાય છે કે નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો. કોને કોની સિંગકોલા ફેવરિટ છે કહેજો. નાના હશો ને ત્યારે બહુ પીધી છે, કારણ કે જ્યારે નાના નાના હતા ને શરૂઆતમાં ઓલા ફાઉન્ટેન શરૂ શરૂ થયા હતા અમારી વખતે, ત્યારે રોજ બપોરે પાંચ વાગે છે ને સિંગકોલા પીવાનું મન થતું ત્યારે જતા. ત્યારે કંઈક પાંચનો બે રૂપિયાનો એમ ગ્લાસ આપતા આપતા નાનો અઢી બે રૂપિયાનો ને પાંચનો મોટો. અત્યારે તે ગ્લાસના કદાચ પચીસ પચીસ રૂપિયા થઈ ગયા છે ગાઈસ. ક્યાંથી ક્યાં સમય. મોસ્ટલી છે ને જીરા સોડામાં સિંગના દાણા નાખવાની મજા આવે. ઘણીવાર થમ્સઅપમાં નાખો ને તોય મજા આવે, પણ જીરા સોડામાં તમે પીવો ને તો એકદમ જે ગામડે પેલા જીરા સોડા આવતી ને એનો ટેસ્ટ યાદ આવી જાય. એટલે જ મને એવું લાગે છે કે દાહોદવાળાની જીરા છે ને પાછી માર્કેટમાં એટલે આવી ગઈ કે જે આપણા મમ્મી પપ્પા એને છે ને એક્સેપ્ટ વધારે કરી લીધી ને આપણે હજી કોકો કોલા ને ફેન્ટા ને એમાં જ છે. એને હું કેવું
હું તો મસાલા જીરા જ પીઉં.
એ મસાલા જીરા એટલે તમને કેમ ઈજ વધારે ભાવે એમ, કેમ ભાવે એમ પૂછું છું આ,
હા, ઈ જ ભાવે, બીજું ન ભાવે એમ.
પણ કેમ એ વધારે ભાવે એમ?
એ તો બીજું પછી અલગ અલગ લાગે ને એટલે ઈ પેલા પી એટલે ઈ જ ભાવે આપણને એમ.
નાનપણથી પીતા હોય.
હા હા,
તમે નાના હતા ત્યારે સોડા પીતા હતી, કેટલા ના આવતી?
અમે તઈ તો ઓલા કાચની બોટલમાં આવતી, એ તો કોને ખબર હોય, કોક લાવી દે તે પીતા હોય ને, અમે થોડા લેવા ગયા હોય.
કેટલાની? નહીં ગાઈઝ, હું ગામડે જતો ને ત્યારે મને યાદ હતું બે રૂપિયામાં આખી બાટલી આવતી જીરા સોડાની ને એવી.
ના રે.
એમાંય અલગ અલગ ફ્લેવર આવે. ઓરેન્જમાં તો છે ને ગળ્યું પાણી જ ભરી દેતા, જીરા સોડાની તો સારી આવી ગઈ. અને મેં મેન પપ્પાએ નાસ્તો કરી લીધો. રોહિત પાછળથી આવ્યો હતો કારણ કે એ હુઈ ગયો હતો. ચાલો એને પૂછ્યું કેમ આજ હુઈ ગયો હતો, કેમ હુઈ ગયો તું આવીને તરત?
આવીને તરત હુઈ ગયો. ત્યાં દસ પંદર મિનિટ જેવું થયું ત્યાં તમારો ફોન આવ્યો ચા પીવા.
એમને હુઈ કેમ ગયો?
આવીને તો કઈ કામ હતું નહીં ને આમ થોડુંક થાક જેવું લાગતું હતું, મેં કીધું હુઈ જાઓ.
ગાઈઝ ઉનાળો આવ્યો ને તો આ તડકામાં બહુ રેખડા બે ત્રણ વાર.
આજ આપણે તડકામાં બે ત્રણ વાર.
તો હું ઘરે આવ્યો ને તો મને માથું દુખતું હતું, તો મેં કીધું હુઈ જાઉં, પણ ત્યાં પાંચ વાગી ગયા એટલે હુવાનો કઈ ટાઈમ મળ્યો નહીં. રોહિત નહીં સેમ એવું જ થયું. તો આજે તડકો બહાર છે ને બહુ હતો, અને હવે અત્યારે થોડોક તડકો ઓછો થઈ ગયો છે, તો હવે જઈએ છીએ આપણે સોનલના ઘરે. ફોન કરીને પૂછી જોઈએ ઘરે છે ને તો જાઉં, ત્યાં હું ખરીદી બધી કરી છે ને તમને બતાવી. સાડા છ થઈ ગયા અને આપણે સોનલના ઘરે પહોંચી ગયા છે. અને આ બાજુ જો સોનલને રિસીવ બે રમે છે. એ રિસીવભાઈ, હું છે મોઠ બહાર કાઢ, વોઠ બહાર કાઢ. તો ગાઈઝ આપણે છે ને સોનલની ત્યાં એટલે આવ્યા, એની પાસે ફોન નહોતો અને આણાની બધી ખરીદી એને ચાલુ કરી દીધી છે. તો આપણે પૂછવી આણામાં શું શું લીધું છે.
કરી દીધી નહીં, થઈ ગઈ ને આ પેકિંગ થઈ ગયું બધું, બધું થઈ ગયું પેકિંગ.
ઘણી ખરી થઈ ગઈ છે, જો સામે બધું પેકિંગ કરીને મૂકી દીધું છે.
હવે ખાલી મારા કપડા છે, રહ્યા છે.
તો આજે છે ને તમને અડધું આણાની જે વસ્તુ ખરીદી કરી ને બતાવશું ને અડધી ક્યારે બતાવશું?
હા,
જ્યારે ત્યાં બધું લઈને આવે ને ત્યારે. હજી અડધી ખરીદી થોડી ઘણી બાકી છે. હું બાકી છે એ પૂછી લઈ, શું બાકી છે?
હવે રિશીવની કાલ સાયકલ લેવા જવાની છે ને રિશીવના કાલ કપડાં લેવા જવાના.
એ બે વસ્તુ બાકી છે.
બે વસ્તુ બાકી, બાકી બધું થઈ ગયું.
તો આણામાં લેવાનું શું શું હોય?
આણામાં જો ગાડલા હોય, હેન્ડલૂમ બધું હોય, ગોદડા હોય. જો કે પેલા ગોદડા હતા, હવે એની જગ્યાએ બ્લેન્કેટ થઈ ગયા, તો બ્લેન્કેટ ને એવું બધું અલગ અલગ વસ્તુ હોય.
હમ હમ
પછી કપડાં હોય અને પછી કાંઈક ઘરેણું હોય ને એવું બધું હોય, અલગ અલગ હોય બધું.
ગાઈઝ, Gujarati લોકોનું કેવું છે ખબર? ઘણી ખરી વસ્તુ તો કઈ કામમાં નથી આવવાની તો બેડમાં ભરવા આટવા બધા લે.
તો એ બધું લેવાનું લેવું પડે.
એવું કેમ કરો છો તમે? હે,
ઈ લે પછી આણું ઈ આણું કહેવાય એમ કે હા લેવું પડે.
એવું છે.
અમુક વસ્તુ હોય ને બધી. પેલા તો કેટલો કરિયાવર થાય, તો હવે તો ઘણું ઓછું થઈ ગયું છે, એટલે બહુ વાંધો ન આવે એટલો બધો.
હમ હમ બહુ બધા લોકો તો એવી કોમેન્ટ કરતા હતી કે રિસીવ ત્યાં આવશે ને મંદિર ઉપર ક્યાંક બાંધવું જોઈએ તમારી, કે નીચે નહીં હાલે એમ.
હજી પણ હાલવા નથી શીખાય ત્યાં લગીન વાંધો નહીં, પછી એવું જોયું જાય છે અને પછી જેવી ટેવ પડે એવું છે.
હા, ત્યાં લાગે પછી એ તો મંદિર
પણ આપણે બહુ વાંધો નહીં, આપણે પપ્પા જાય ઉપર ખાટે હશે કે નીચે હશે, એટલે કઈ રૂમમાં જવા પણ જ નહીં હવે.
રિસીવ
પેલા તો પ્રથમ મંદિર પાસે જાય,
કેમ?
નકર બીતો નથી, રોતો નથી, પણ મમ્મીને લઈ જાય છે તઈ.
હમ એ તો ટેવ પડવી દેવું અમે બધા કીધું છે.
હા,
હવે ચાલો બધી વસ્તુ જે લીધી છે ને તમને બતાવ. સોનલ છે ને વારા ફરતી વારા જે જે ખરીદી કરી છે ને બતાવે છે ને આ બાજુ રિસીવભાઈને છે ને નીચે બેહાડતા શીખવાડી દીધું છે. હજી થોડું થોડું બીક લાગે બેહાડતા. જો મસ્ત મજાનો બેહાર દીધો છે ને રમોકડાથી રમે છે. મોઢામાં ખંજોળ બહુ એવા રાખે, એટલે એ રમોકડા કોઈ પણ વસ્તુ હોય ને એને જે બધી મોઢામાં નાખવાની ટેવ છે. એ ગાઈસ ક્યારે જાય તો કોને ખબર. તો સોનલને પૂછ્યું હું હું વસ્તુની ખરીદી કરી છે. હે
જો એક આ ગોદડું કર્યું છે
હમ ગાઈસ, ગોદડું તો જોવું કેટલું જ આડું છે.
અને એક આ ગોદડું બનાવ્યું છે.
અને એક આ ગોદડું, બે ગોદડાની ખરીદી કરી છે.
હમ બે બનાવ્યા રૂના.
અને બીજું
બીજું આપણે આ ગોદડિયું છે, ઈ આવી હતી ને લાડવામાં, આ ઈ મોટી ગોદડિયું છે.
હમ હા, એટલે લાડવામાં આવી હતી અહીંયા છે જી, એવું છે.
હા, એ તો અહીંયા જ હોય ને બધું મોટી વસ્તુ બધી. અને આ બધું તો આપણે લીધેલું છે, એ એકલી વસ્તુ હતી.
ઓહો, કપડા એટલા બધા.
આ બધા ચાર ડબ્બા લીધા હતા ને, એમાં જો આ બધા પેક કરી દીધા, બધા મસ્તીના થઈ ગયા.
હા ગાઈસ, જો આ રીતના કપડા બધા છે ને મૂકી દીધા. લાડવાના એ છે અને નવા લીધા, લાડવાના છે એમને.
આ બધા લાડવાના જ છે, લાડવાના જ છે. અને આ નવા છે બધા જે લીધા એ બધા નવા, એવું છે, બધું અલગ અલગ છે.
હમ અને આ ભાઈ જો પ્લાસ્ટિક હાથમાં આવી ગયું, મોઢામાં નાખવાનું ખૂટે નહીં.
બધા છે ને આ કપડા મોટા છે, એટલે અત્યારે તો હજી થાય એમ નથી.
હા
જ્યાં નવ અગિયાર મહિનાના, દસ અગિયાર મહિનાના થશે ને તૈયાર બધા કપડા થાય એમ છે.
હમ મતલબમાં આણુમાં જાજુ હેન્ડલૂમ હોય એને
હેન્ડલૂમ જ હોય જાજુ.
બધું અલગ અલગ પ્રકારનું કે.
હા, જો આ બધા બ્લેન્કેટ,
ઓહો, આ બધું વિખાઈ જાય તો ગોઠવવામાં ટાઈમ વહી જાય
એ પણ આખા ખોલવાના જ નથી ને.
એવું છે. ઉપર ઉપરથી જ બતાવી દે ગાઈસ.
જો આ બ્લેન્કેટ, સિંગલ સિંગલ બ્લેન્કેટ, આ બે બ્લેન્કેટ.
આ બધા બ્લેન્કેટ છે. આ બધું ખોલવાનું આપણે ઘરે જઈને થાય કે આમને મૂકી દેવાનું છે બેડમાં?
આ બેડમાં અત્યારે બધું હકેલીને હું આવું બધું આમને જ મૂકી દેવાનું છે, સીધું મૂકી દેવાનું છે આમ.
આમનેમ સીધું મૂકી દેવાનું છે, એટલે તમને અત્યારે જ બતાવી દઈ, પછી ત્યાં જઈને કાંઈક નવું એડ થાય તો બતાવશું.
પછી આ બે બ્લેન્કેટ,
બ્લેન્કેટ નકરા કેમ લીધા?
તે બ્લેન્કેટ જ લીધા છે ને.
એટલી બધી હવે શિયાળામાં ઠંડી નથી પડતી.
પછી આ બે બ્લેન્કેટ, છ બ્લેન્કેટ છે સિંગલ.
તો ગાઈઝ બ્લેન્કેટનો જો ઢગલો કરી નાખ્યો.
પછી આ છે ને બે દોહર છે.
હા, એટલે
એટલે આ છે ને આપણે આ ગોદડું આપણે ઓઢતા નથી એની જેવું જ આવે.
હા
જો મસ્તી આ ગોદડું જ આવે, પણ આ સિંગલ આવે.
ગોદડું છે.
આપણે ડબલ બેડ નું છે ને, આ સિંગલ છે.
હમ હવે આપણે આ કાઢી નાખશું, ઓલું પતલું ઓલું ડબલ બેડનું, પણ આ સિંગલ છે ને.
હમ સિંગલ છે.
હા, અને ઓલું ફાટી ગયું જાડું.
ફાટી ગયું છે.
હમ
અને આમાં જો આ છાયલું,
એ ગોદડું કેટલા ને આવ્યું હતું?
ઈ તો આખો સેટ લીધો તો કે સાત હજાર નો સેટ આખો લીધો તો એ.
ગાઈઝ જો એટલી બધી હેન્ડલૂમની ખરીદી કરી નાખી છે.
હમ આ બધું લીધું છે ભરતનગરમાંથી.
ક્યાંથી લીધું આ બધું? ભરતનગરમાંથી. હા
અને જો આ સાઈડ છ સાયલું છે,
ગાઈઝ સાયલું હવે કોઈ ઓઢતું નથી તોય સોનલે સાયલું લીધી છે છ.
સાયલું લીધી.
કોઈ એટલે કોઈ ઘરમાં ઓઢતું જ નથી.
અને ચાર આ બેડશીટ લીધી છે. એમાં ત્રણ તો આપણે બેડશીટ બતાવી દીધી હતી.
હમ ત્રણ બેડશીટ બતાવી દીધી, બાકીની આમાં હજી મૂકેલી છે,
એ ભગવાન, લ્યો બતાવી દઉં આને
બતાવી દઈ. ચાલો ગાઈઝ, કેવું લાગ્યું તમને આ બધી હેન્ડલૂમની ખરીદી કોમેન્ટ બોક્સમાં કહેજો.
જો આ છે બેડશીટ એક આ આવી,
હમ ઓકે, આ ઓશિકા છે ને?
આ ઓશિકાસ
હમ હજી આને સીવી પડે કે આમને ડાયરેક્ટ ફિટ થઈ જાય?
નહીં, આ ચડાઈ દેવાના કવર સીવેલા તૈયાર રેડીમેડ જ લીધા છે.
હમ હમ તો ગાઈઝ જો આ બધી છે ને એટલી બધી હેન્ડલૂમની ખરીદી કરી લીધી છે, હે ને?
હમ આપણે ત્રણ તો બતાવી દીધી હતી ને બેડશીટ.
આ ત્રણ બતાવી હતી.
હા, તો ત્રણ આવી ગયા, ચાર થઈ બેડશીટ, છ સાયલું અને છ ગાલેસા અને બે દોહર, એટલે થઈને આઠ ગાલેસા બ્લેન્કેટ છે, આઠ બ્લેન્કેટ છે, ચાર બેડશીટ, છ સાયલું.
હમ હમ હા ભાઈ જો કેટલું બળ કરે છે, આખું બ્લેન્કેટ ખાઈને મોઢામાં નાખ.
એકદમ મોઢામાં નાખવાનું.
રિસીવ વાગી જાય દીકુ, નો નખાય, ના પાડી કે નહીં તને? આ રમોકડા રમવાના છે, લ્યો રિસીવ અહીંયા જો. રિસીવ ટાટા કોને જવું? હાલો આપણે ટાટા જઈએ. હાલો જવું છે ને રિસીવ ને ટાટા જવું છે? એ રિસીવ રિસીવ ટાટા નથી થવું તારે? એનું ધ્યાન અત્યારે રમતમાં જ છે.
હમ
હવે આ બધું ગોઠવી દઈએ. હવે કાંઈ છે બાકી કે?
બસ સવારમાં પાછી એક કુર્તી ને એવું લઈ આવી ઈ છે.
હમ ગાઈઝ ઈ તમને છે ને નેક્સ્ટ વ્લોગમાં બતાવશું.
હવે
હજી રિસીવના થોડા કપડાં બાકી છે, એ બધું નેક્સ્ટ વ્લોગમાં જોવું. બધું એક વ્લોગમાં બતાવીને હજી સાયકલ ની બધું નેક્સ્ટ વ્લોગમાં આવશે.
પછી સાયકલ લેવા જવાની છે એવું આપણે બતાવશું. હવે કાર લેવા જવાનું.
લાસ્ટ જે ફાઇનલ ખરીદી બાકી છે ને, હું ક્યાં જવું છે તારે? હે રિસીવ જો આવી રીતના કાંઈક બોલવાની ટ્રાય કરે છે, પણ હું બોલી કોઈને કઈ ખબર છે નહીં અને સમજાતું નથી, એને નથી સમજાતું.
ટાટા. નહીં,
જો નહીં રિસીવ નો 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 કરી દો, ન ન ન ન ન ન કરીને.
નો નો નો
એ રિસીવ રિસીવ ટાટા કોને જવું છે?
એમ નહીં, બધા એમ કે છે ને રિશુ બેહતા શીખે કે નહીં બેહવા માંડ્યો છે, પણ આપણે વિડીયો તો લેતા ન હોય, બેઠો બેઠો રમતો હોય ને તો સૂતા હોય તો લેતા હોય.
હાલો હા હા, હું તો હોય તે જ લેતા હોય, એટલે તમને એમ હોય કે હજી રિસીવ બેહતા નથી શીખ્યો.
હા, અને હવે બેસે જ છે, હવે સૂતો નથી, હવે બેસવું હોય.
બાકી જો આ રીતના હું તો નથી. રિસીવ, અય રિસીવ, ટાટા જવું છે? ટાટા ક્યાં જવાનું? ક્યાં જવાનું ટાટા? હાલો આપણે ટાટા જઈએ. બતાય મને ટાટા ક્યાં જવાનું. ચાલુ કેમેરો છે ને એટલે કાંઈ નહીં બતાવે, અગર એમ તરત કે સામે ઓલા બાવણા પાસે નજર લઈ જાય. હાલો ટાટા રિસીવ, ટાટા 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 જવું છે ટાટા? રિસીવ, કઈ રિસીવ લાઈ અહીંયા. ટાટા જવું છે આપણે? અહીંયા જો ટાટા જવું છે. ગુંગળા કર્યા. ચાલુ ચાલો ગાઈસ, આ બધી હતી સોનલની ખરીદી. કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. જો આ ખુરશી છે ને આપણે રિસીવ આટલું લીધી હતી, પણ અત્યારે રિસીવના આઠ નવ મહિના થઈ ગયા ને એટલે હવે એ ખુરશીમાં બેહતો નથી, સીધો છે ને આમ ઊંચો થાય છે. એટલે હવે આ ખુરશી ખોલીને પાછી મૂકી દેવાની છે.
હમ
પાછો આ મારે જ ખોલવાની છે.
તમે જ ફિટ કરી હતી ને તમે જ ખોલો છો અત્યારે. હા.
પાછો વરસ દિવસનો થાય ને તે પાછી કદાચ એ ખુરશીમાં બેહતા હરખો શીખશે ને આમ શાંતિ થાય ને તે કારક બે છે.
હમ હા, શાંતિ. અત્યારે છે ને એને ઊંચું થવું હોય અને આમ બેસતો નથી, એટલે હવે આપણે અત્યારે પાછું ફોડ ફીટ કલા ખોલીને પાછી અત્યારે મૂકી દઈએ, બીજાના કામમાં આવે.
હા, એટલે ખોલી નાખી છે અને પછી પાછી મૂકી દેવું, પછી પાછી ક્યારે બહાર કાઢશું એ તમને વિડીયોમાં બતાવશું.
હમ હમ.
એના આઠ વાગી ગયા ને કાલના વ્લોગમાં મેં ઘઉંનું કીધું હતું ને ક્યાંના વધારે હારા આવે, તો કોકે એમ કીધું છે ધંધુકાના અને બીજા ક્યાં કહેવાય ઓલા ભાલ, ભાલના એ કે હારા આવે. મમ્મી એવું કેમ હશે એના એટલા બધા પ્રખ્યાત હશે?
હા, હવે કોને ખબર, વખણાતા હોય અમુક વસ્તુ વખણાય ને અમુક અમુક.
હમ ગાઈઝ, ઘઉંમાં તો અમને બહુ લાંબી ખબર નથી, બાકી ઝાઝા ઘઉં તો છે ને એમપી થી જ અહીંયા આવે છે એવું લાગે છે. એમપીમાં ઘઉંનું વાવેતર વધારે. અને આ બાજુ જો સાંજના જમવામાં બની ગયા છે બટેકા પૌવા, તો બટેકા પૌવા ખાવા બેસી ગયા છે. અને આ બાજુ
એમાં એવું હોય કે જમીનનો પ્રભાવ હોય, જમીન અમુક જમીન પાણી મીઠું હોય તો ઘઉં સારા થતા હોય એમ.
હા એવું કાંઈક હશે ગાઈઝ, ઘઉંમાં બહુ લાંબો આઈડિયા આપને છે નહીં. અને આ બાજુ મમ્મી જો ગુવારની કાસરી કરવા લાવ્યા છે અને મરચાનું આથણું બનાવવાનું છે. હજી આ શાક ઠેકાણે પડવાનું બાકી છે અને બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનું ગ્રુપ પેલા કરી દેજો. Thank you for watching, bye bye.